આવતીકાલે છે દેવશયની એકાદશી અને દેવશયની એકાદશીથી જ ભગવાન વિષ્ણુ ચાર માસ સુધી શયન કરતા હોવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આજે કઈ વિધિથી નારાયણને કરાવવું શયન અને આ પણ સારી ઊંઘ માટે, સ્વસ્થ શરીર માટે કેવી રીતે ઘરે બેઠા કરી શકો છો ઉપાય, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપણું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે છે એકાદશી, તો આવતીકાલે એકાદશીની જાણકારી આજે હું તમને આપું છું. એવું કહેવાય છે કે એકાદશીનું દરેક એકાદશીનું એક વિશેષ મહત્વ હોય છે, પણ દેવશયની એકાદશીનું મહત્વ યુધિષ્ઠિર રાજાએ ભગવાનને પૂછ્યું છે. કહે છે કે હે ભગવાન કેશવ, હે માધવ, હે વસુદેવ, આ એકાદશીનું મહત્વ શું છે? આ એકાદશી કરવાથી શું લાભ થાય છે? આ એકાદશીના નિયમ શું છે? અને ત્યારે ભગવાન કૃષ્ણ યુધિષ્ઠિરને દેવશયની એકાદશીનું મહત્વ કહે છે. ઇયમેકા ઇવમેકાદશી રાજન, હે રાજન સાંભળ, આ એકાદશીનું વ્રત તને કહું છું. ભગવાન કહે ઇયમેકાદશી રાજન શયનિત્ય વિધીયતે વિષ્ણુ પ્રસાદ સિદ્ધ્યર્થમ મસ્યામ ચ શયનમ વ્રતમ કર્તવ્યમ રાજશાર્દૂલમ જનૈ મોક્ષેચ્છુભિ સદા ચતુર્માસસ્ય વ્રતારંભો પેશ્યામેવ વિધીયતે. હે રાજન સાંભળ, હું તને જણાવું છું દેવશયની એકાદશીનું મહત્વ. એવું કહેવાય છે કે આ એકાદશી અષાઢ મહિનામાં અષાઢ સુદ અગિયારસ એટલે કે અષાઢ મહિનામાં અજવાળિયા પક્ષમાં આવતી એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવે છે અને આ એકાદશીથી ચતુર્માસનો આરંભ પણ થાય છે. આ એકાદશીમાં એવું કહેવાય છે કે ભગવાન નારાયણ શયન કરે છે એટલે એને દેવશયની એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશી મનુષ્યને મોક્ષ આપનારી છે અને ભગવાન વિષ્ણુની પ્રિય છે. એટલે આ એકાદશી દશી ઉપાય અને ઉપવાસ કરવાથી વિષ્ણુ પ્રસન્ન થાય છે, વિષ્ણુજી એ કૃપા વરસે છે.
આ એકાદશી આવે એટલે એવું કહેવાય છે કે દેવતાઓ પોઢી જાય છે. પોઢી જાય મતલબ સૂઈ જાય છે. કોણ? તો કે ભગવાન નારાયણ શયન કરે છે. આમ તો આપણને એવું થાય કે ભગવાન નારાયણ શયન કરે એટલે વાતને થોડી ઘણા લોકોને નવાઈ લાગે, પણ હા, એ કહી દઉં કે આખી જગતને ચલાવવાનું કામ ભગવાન વિષ્ણુ ભગવાનને સોંપેલું છે. પણ વિષ્ણુ ભગવાન જે છે એ આઠ મહિના સુધી આ જગતને ચલાવે છે અને પછી ભગવાન ચાર મહિના સુધી આરામ કરે છે, મતલબ રજા ઉપર છે એટલે આરામ કરે છે. ક્યાં કરે છે? તો શાસ્ત્ર એવું લખે છે કે ભગવાન પોતાના સસુરાલ એટલે કે લક્ષ્મીજીના પિતા કોણ? તો કે દરિયાદેવ. તો કે દરિયાની અંદર, સમુદ્રની અંદર ભગવાન શયન કરે છે અને લક્ષ્મીજી એમના ચરણ દબાવે છે. અહીંયા એવું શાસ્ત્રમાં મહત્વ કહેલું છે. લક્ષ્મીજીની ઉત્પત્તિ ક્યાં? તો કે સમુદ્ર મથના જાતા જગદાનંદ કારિકા હરિપ્રિયા ચ મંગલ્યા તાંચ શ્રીયમ રવંતુના. સમુદ્રમાંથી લક્ષ્મીજી ઉત્પન્ન થાય એટલે સમુદ્ર લક્ષ્મીજીના પિતા છે અને લક્ષ્મીજીની સાથે વિષ્ણુ ભગવાન સમુદ્રની અંદર આરામ કરે છે, જલની અંદર. અને તે વખતે બીજા દેવતાઓની જવાબદારીઓ છે પૃથ્વીનું, એ પૃથ્વીનું જે ચક્ર છે, પૃથ્વીનું જે ચલાવવાની જવાબદારી બીજા અન્ય દેવતાઓને સોંપવામાં આવે છે. પણ ભગવાન વિષ્ણુ અહીંયા શયન કરે છે ચાર મહિના, જે તે જેને ચતુર્માસ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે દેવશયની એકાદશીથી મનુષ્ય એકાદશીના દિવસે એવું કહેવાય છે કે ઉપવાસ કરી અને ભગવાન નારાયણની પૂજા કરે છે તો ભગવાન એના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. કર્ક રાશિમાં જ્યારે સૂર્ય પ્રવેશ કરે છે ત્યારે આ એકાદશીની શરૂઆત થાય છે અને જ્યારે તુલા રાશિમાં સૂર્યદેવ પ્રવેશ કરે ત્યારે એવું કહેવાય છે કે દેવ ઉઠી અગિયારસ આવે છે, કે જે ભગવાન ત્યારે ઉઠે છે, મતલબ જાગૃત થાય છે. એટલે ભગવાન ચાર મહિના સુધી શયન કરે છે. આપણે જો આપણા ઘરની અંદર દેવશયની એકાદશીના દિવસે આપણે શું કરવું જોઈએ? તો દેવશયની એકાદશીનું જે લોકો વ્રત લેતા હોય એ લોકોએ સવારે વહેલા સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી અને ભગવાન નારાયણની પૂજા કરવાનું હોય છે. જેમાં પંચામૃતથી ભગવાનને સ્નાન કરી અને ભગવાનને દેવશયની એકાદશીના દિવસે ભગવાનને સુવડાવવાના હોય છે. જેમાં આ એકાદશીમાં ભગવાનને શયન કરાવતા હોય ત્યારે ભગવાનને સફેદ રંગના વસ્ત્ર પહેરાવવાનું પણ મહત્વ આ એકાદશીના વ્રતમાં લખેલું છે. આમ તો એવું કહેવાય છે કે ભગવાનનો જે નાનો બેડ અથવા ખાટલો કે તકિયું કે નાનું જે કંઈ તમે બનાવ્યું ગાદી, એને સફેદ રંગની હોવી જોઈએ અને સફેદ રંગના ભગવાનને વસ્ત્ર પહેરાવીને ભગવાનની પહેલાં તો પૂજા કરવામાં આવે છે. પૂજા કરીને પછી વસ્ત્ર પહેરાવીને ભગવાનને સુવાડવાનો નિયમ લખેલો છે. તો આ એકાદશીમાં ભગવાન નારાયણ વિષ્ણુ ભગવાનની અથવા કનૈયો હોય, લાલો હોય, ઠાકોરજી હોય, શ્રીનાથજી હોય તો એમની પૂજા કરી પંચામૃતથી પૂજન કરવાનું અને પંચામૃતથી સ્નાન કરાવી ભગવાનને ચંદન, અક્ષત, પુષ્પ, ધૂપ અને પ્રસાદ અર્પણ કરી અને આરતી ભગવાનની કરવાની હોય છે. અને આરતી કર્યા બાદ ભગવાનને શયન કરાવવાના હોય છે. સફેદ વસ્ત્ર પહેરાવી અને ભગવાનનું જે શયનની જગ્યા હોય ત્યાં પણ સફેદ રંગનો કોઈ કપડું મૂકી અને ભગવાનને, અથવા સફેદ રંગની જે નાનું તકિયું કે જે કંઈ હોય એ મૂકી અને એની ઉપર ભગવાનને સુવડાવવાનું છે. પરંતુ આ ભગવાનને સુવડાવો છો ત્યાં પણ તમારે શું કરવાનું? સૈયા એટલે કે જે ભગવાન સુવે છે તે જગ્યામાં તુલસીના પાન તમારે બધા મૂકવાના છે. ઓછામાં ઓછા અગિયાર તુલસીના પાન તો મૂકજો. વિશેષ કદાચ હોય તો વિશેષ તુલસીના પાનની આખી તમારે સૈયા એટલે કે જે ભગવાનને સુવડાવો છો તે સ્થાનમાં તુલસીના પાન વધારે બિછાવવાના અને એની ઉપર ભગવાનને આપણે શયન કરાવવાના છે. ભગવાન જ્યારે શયન કરે તે વખતે આપણે શું કરવું જોઈએ અને ભગવાનની આજુબાજુમાં શું મૂકવું જોઈએ? તો ભગવાનને સુવડાવતા પહેલાં શંખનાદ કરી, ઘંટનાદ કરી અને પછી શંખને જલથી શુદ્ધ કરી અને ભગવાન જે સુવે છે ભગવાનની આજુબાજુમાં શંખ, ઘંટ, સાથે સાથે મોરપંખ એટલે કે જે મોરનું પીછું જેને મોરપંખ કહેવામાં આવે છે એ મોરપંખ ભગવાનને ત્યાં મૂકવાનું છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની એક માલા કરવાની છે અને માલા કરી અને ભગવાનને આપણે પંખો નાખતા હોય એવો ભાવ કરી અને ભગવાનને સુવડાવવાના છે. ઘણા લોકોનો પ્રશ્ન હોય કે ઘણા લોકો મને કહેતા પણ હોય છે કે શાસ્ત્રીજી અમને ઘણા ટાઈમથી નીંદર નથી આવતી, રાત્રે ઊંઘ નથી આવતી, પૈસા ઘણા બધા છે પણ ઊંઘ જ નથી આવતી. સમજો કે સાચું સુખ એને કહેવાય કે જે વ્યક્તિના જોડે ઘણું બધું ચિંતા હોય, ઘણું બધું ધન હોય, કામકાજ પણ પૂર્ણ કરતા હોય, પણ સાંજે ઘરે આવે ને તરત જો માણસને આઠ કલાકની ઊંઘ બરાબર આવે છે તો એ માણસ સુખી માણસ આપણે કહી શકીએ. ઘણીવાર વાત વાતમાં આપણે કહીએ કે કોઈક માણસ બેઠા બેઠા સૂઈ જાય ને તો આપણે કહીએ જો કેટલો સુખી છે, ઊંઘ આવી જાય ફટફટ. ઊંઘ આવી એ પણ એક સુખ કહેવાય છે, પણ વધારે પડતું ઊંઘવું એ પાછું નહીં. આઠ જ કલાકની રાત્રિની નિંદ્રા, રાતે સૂવું અને આઠ કલાકની નિંદ્રા હોવી જોઈએ, પૂર્ણ નિંદ્રા જેને કહેવાય. હવે જે લોકોને રાત્રે નિંદ્રમાં બહુ તકલીફ થતી હોય તો એ લોકો આ એકાદશીમાં ભગવાન નારાયણની ચોક્કસ પૂજા કરે અને ભગવાનને વિધિવત શયન એકાદશીના દિવસે વિધિવત તમે એને ભગવાનને શયન કરાવો છો તુલસીના પાન મૂકીને, અને ત્યાર પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની જો માલા કરો છો તો એનાથી આ પૂજાથી એનું ફળ શ્રુતિમાં એવું કહેવાય છે કે જે ભગવાનને સારી રીતે સુવડાવે પ્રભુ એને પણ શયન એટલે કે નિંદ્રા દેવીને પ્રાર્થના કરે અને એ નિંદ્રા દેવી વ્યક્તિની નિંદ્રાને પૂર્ણ કરે છે. મિત્રો તમને પણ કહી દઉં કે આપણે જે ઊંઘીએ છીએ ને તો ઊંઘના પણ એક દેવી હોય છે અને જેને સંસ્કૃતની અંદર નિંદ્રા દેવી કહેવામાં આવે છે. ઘણી વખત તમને પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી આવું શું હોઈ શકે?
પણ હા, હું મારી વાત કોઈ દિવસ એમને એમ ના હોય, હું એનું પ્રમાણની વાત કરું છું કે જ્યારે ચંડીપાઠ નામનો ગ્રંથ તમે જોશો તો એની અંદર એવું લખ્યું છે કે બ્રહ્માજીને બે રાક્ષસો જ્યારે મારવા આવે છે અને ત્યારે તે બ્રહ્માજી એવું કહેવાય છે કે એ મધુ અને કૈટભ નામના રાક્ષસથી બચવા માટે વિષ્ણુજી પાસે જાય છે અને વિષ્ણુ ભગવાન સૂતા હોય છે અને ત્યારે બ્રહ્માજી વિષ્ણુ ભગવાનને જગાડે છે, પણ વિષ્ણુ ભગવાન જાગતા નથી. ત્યારે બ્રહ્માજી શું કરે છે? નિંદ્રા દેવીની પ્રાર્થના કરે છે અને નિંદ્રા દેવીને પ્રાર્થના કરે છે કે હે નિંદર દેવી, તમે જે ભગવાન વિષ્ણુ ભગવાનની જે શયન કરાવો છો તો હે નિંદ્રા દેવી, તમે ભગવાનની નિંદ્રામાંથી હવે જાગૃત થાઓ, એટલે કે ભગવાનને જગાડો. અને એનો પણ શ્લોક છે, વિશ્વેશ્વરીમ જગદ્ધાત્રી સ્થિતિ સંહાર કારિણીમ નિંદ્રામ ભગવતીમ વિષ્ણુ રતુલામ તેજસ પ્રભો. નિંદ્રામ ભગવતી વિષ્ણુ રતુલામ તેજ બ્રહ્મોવાચ. બ્રહ્માજી પ્રાર્થના કરે છે કે ત્વમ સ્વાહા ત્વમ સુધા ત્વમ હિ વસટકાર સ્વરાત્મિકા સુધા ત્વમક્ષરે નિત્ય ત્રિધા માત્રાત્મિકા સ્થિતા અર્ધમાત્રા સ્થિતા નિત્યા યાનુચાર્ય વિશેષ હતા. તો આપણા ગ્રંથની અંદર નિંદ્રાને પણ દેવી કહેવામાં આવે છે અને જે નિંદ્રા દેવી, જેને સારી નિંદર આવતી હોય રાત્રે, તો એ સમજવાનું કે સુખી જીવ છે. પણ નિંદર નથી આવતી તો એ નિંદરની પ્રાપ્તિ માટે પણ આ એકાદશીમાં ભગવાનને સારી રીતે પૂજન કરી અને ભગવાનને નિંદ્રા એટલે કે સુવડાવવાની વિધિ તમે સારી રીતે હૃદયના ભાવથી કરો છો તો એ નિંદ્રા દેવીની કૃપા તમારી ઉપર પણ ચોક્કસ થાય છે. બીજા નંબરની વસ્તુ કે ભગવાનને જ્યારે આપણે સુવડાવવા હોય ત્યારે સુવડાવતી વખતે એક શ્લોક તમને કહું છું કે આ શ્લોક બોલીને તમે જો ભગવાનને શયન કરાવો છો તો એનાથી તમને ઘણા બધા ફાયદા થાય છે. તો કયા ફાયદા એ પણ કહું, પણ શ્લોક પણ તમે લખી લો, કેમ કે હું જે કહું છું તે શ્લોકનું પ્રમાણ આજે દેવશયની એકાદશીના ગ્રંથમાં જ લખેલું છે કે ભગવાનને સુવડાવવાનો આ શ્રેષ્ઠ મંત્ર, સુપ્તે ત્વયી જગન્નાથે, સુપ્તે ત્વયી જગન્નાથે, હે ભગવાન જગન્નાથ, હે જગતના આધાર, હે જગતના નાથ, હે પ્રભુ તમે સૂઈ જાઓ. સુપ્તે ત્વયી જગન્નાથે જગત સુપ્તમ ભવેદિદમ વિબુદ્ધે ત્વયી બુદ્ધ્યે ત પ્રસન્નો મે ભવાચ્યુત. હે ભગવાન, તમે શયન કરો, પૂર્ણ નિંદ્રા તમે આરામ કરો અને તમે આરામ કરો અને અમારા જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ અમને આપો અને સાથે સાથે અમને પણ જીવનમાં સારું શયન સુખ એટલે કે નિંદ્રાનું સુખ અને સાથે સાથે આરોગ્યનું સુખ પણ પ્રાપ્ત થાય.
કેમ કે એવું કહેવાય છે કે જે વ્યક્તિ આખી રાત ઊંઘતો નથી એનું આરોગ્ય પણ બગડે છે, એનું મન બગડે બગડે છે, તેનું મનની અંદર વિચારો ચાલુ ચાલુ રહે છે, મનથી ડિસ્ટર્બ થાય છે, ગુસ્સો વધારે આવે છે. એટલે શરીરને હંમેશા આરામ આપવા માટે નિંદ્રા દેવીની કૃપા પણ હોવી જોઈએ. એટલે ભગવાનને સારી રીતે તમે સુવડાવો છો તો એનાથી નિંદ્રા, મતલબ નિંદર તો આવે છે, પણ એની સાથે સાથે આરોગ્ય, વ્યક્તિનું આરોગ્ય સારું રહે છે, મન પ્રફુલ્લિત રહે છે, ઘરમાં સુખ શાંતિ રહે છે અને એવું કહેવાય છે કે એ ઘરની અંદર લક્ષ્મીજી પણ વાસ કરે છે. તો અહીંયા દેવશયની એકાદશીનું વ્રતની અંદર એવું લખ્યું છે કે બને ત્યાં સુધી ઉપવાસ કરવો, ફળનો આહાર કરવો, અન્નનો ત્યાગ કરવો. દ્વાદશીના દિવસે એના પારણા થતા હોય છે અને દ્વાદશીએ પારણા કર્યા બાદ આ વ્રતની પૂર્ણાહુતિ થતી, મતલબ આ વ્રત પૂર્ણ થતું હોય છે. શાસ્ત્રમાં તો લખ્યું છે કે બધી જ એકાદશી જે વૈષ્ણવ હોય, જે ભગવાન ઠાકોરજીનો પરમ ભક્ત હોય, તો એને બધી એકાદશીનું વ્રત કરવું જોઈએ. અને એકાદશીમાં ઘણા લોકો એમ કે શાસ્ત્રીજી અમે ભૂખ્યા નથી રહેતા, અમને ભૂખ સહન નથી થતી, તો અમારે જમી લેવું જોઈએ. હા, જેને જમવું છે એના માટે કોઈ વાંધો નથી, પણ શાસ્ત્ર શું કહે છે? ભગવાન એવું કહે છે કે ત્રીસ દિવસની અંદર બે દિવસ પાપ પુરુષને અન્નમાં વાસ કરવાનું કહેલું છે. એટલે એવું કહેવાય છે કે જો એકાદશીના દિવસે અન્ન ખાઈએ છીએ તો પાપ પુરુષ એ વ્યક્તિના શરીરમાં આવે છે અને જેટલો શરીરમાં પાપ પુરુષ આવે છે એ વ્યક્તિના હાથેથી એવા જ પાપ કર્મ થાય છે. જેથી નારાયણ એટલે કે વિષ્ણુ ભગવાનને પૂજનાર વ્યક્તિ અથવા જેની આસ્થા વધારે નારાયણમાં હોય છે તે ગ્રંથ અને શાસ્ત્રનું વાંચન કરતા હોય તો એમને ખબર છે કે ભગવાને આ વ્રતનો નિયમમાં લખ્યું છે કે બે દિવસ, મતલબ કે એકાદશીનો દિવસ અન્નનો ત્યાગ કરવો અને બીજા દિવસે એનું પારણા કરવાનું છે. તો એ દિવસે અન્ન ન ખાવું. હા, તમે બીમારી છે, દવા ચાલે છે, તો હું એટલું કહીશ કે તમે ફળનો આહાર કરી શકો, કે તમે ભૂખ્યા નથી રહી શકતા તો ફળનો આહાર કરો. દૂધ પી શકાય, જ્યુસ પી શકાય અથવા ફલાહારી જે વસ્તુ છે એને ગ્રહણ કરી શકાય, પણ ફળનો આહાર કરવાનું અહીંયા શાસ્ત્રમાં લખ્યું છે ફળનો આહાર કરવાનો છે, અન્નનો આહાર નથી કરવાનો. મતલબ અન્નનો ત્યાગ કરવો અને જોડે જોડે ઉપવાસ. ઉપનો ઉપવાસનો અર્થ એ બધા ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું. તો ફળનો આહાર કરીને પણ આખો દિવસ જો તમે ભગવાનથી નજીક નથી રહેતા, ભગવાનની પૂજા નથી કરતા, તો એકલો ફલાહારનો પણ કોઈ મહત્ત્વ નથી, એટલો અન્નનો ત્યાગનો પણ મહત્ત્વ નથી. મતલબ અન્નનો ત્યાગ કરો, ઉપવાસ કરો અને ભગવાનથી નજીકમાં રહો. એ દિવસે હરિકીર્તન, હરિભજન અથવા વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો. કેમ કે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાથી એવું કહેવાય છે કે જે પુણ્ય તમને મળવું જોઈએ એ વિશેષ મળે છે. અને એકાદશી હંમેશા જે દ્વાદશી યુક્ત હોય જે બીજી એકાદશી હોય, જે દસમી ઉપર અગિયારસ હોય, એના કરતાં વિશેષ એકાદશી ઉપર દ્વાદશીવાળી એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. તો આજે મેં તમને એડવાન્સમાં એટલે આ એકાદશીનું મહત્ત્વ કહ્યું છે કે એકાદશીના નિયમ પ્રમાણે આપણે ઉપાય કરી અને ભગવાનના આશીર્વાદ આપણે પ્રાપ્ત કરી શકીએ. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની મેં તમને જાણકારી આપી છે દેવશયની એકાદશી. આગળ પણ આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા.